ઈચ્છા થઈને કેવી રીતે કોન્ટેક્ટ થયો?
હવે મારે ગામથી નજીક વાડી છે, એમાં એક રસ્તાનો પ્રશ્ન ઊભો થયો. હવે એ દરમિયાનમાં યુટ્યુબમાં તમારો વીડિયો જોતો હતો કે ભાઈ, રસ્તાના પ્રશ્નોનું નિરાકરણ આપણે કેવી રીતે સદભાવનાપૂર્ણ કરી શકાય એમ, કોઈને દુભ્યા વગર કેવી રીતે એને આપણે ઉપયોગી થઈ જાય અને આપણને નુકસાન ન થાય.
હમ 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 બરોબર છે, બરોબર છે. હમ
એવો તમારો વીડિયો જોઈને જ મને એવી પ્રેરણા થઈ કે ભાઈ, અમારા ચાર ભાઈઓ છે, એ ઉપલો રસ્તો એને બંધ કરી દીધો.
હમ હમ
હવે એને 12 વીઘા પડતર રહેવું હતું. એ જૂના સમયમાં 50 વર્ષ પહેલાં કહેતા હતા કે ભાઈ, તમારે અહીંયા એમાં નીચલા શેઠે હાલતા હતા, ભાઈ હાલ તારું 12 વીઘા મારે પડતર રહેવું જોઈએ નહીં, હું તને શેઢો કાપીને, અને મેં 5 ફૂટ જગ્યા આપી દીધી.
હમ હમ બરોબર છે. હમ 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 હમ
તમે કહેતા કે ભાઈ, મેક્સિમમ 4 ફૂટ 8 ફૂટ આપણે આપી શકાય. મેં કીધું 8 નહીં તો 10 ફૂટનો રસ્તો આપણે કરી નાખો, અને 10 ફૂટનો રસ્તો એના ખેતર સુધી આપ્યો.
હમ વાહ, સરસ. હમ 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 હમ
પણ એ અમારે જે વિવાદવાળા હતા એ ચાર ભાઈનો આપ્યો તો હજી પડતર છે 12 વીઘા.
હા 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 બરોબર છે, બરોબર છે.
હવે એ બિચારો અત્યારે બાવળ ઊભા છે.
હા, હેરાન થાય.
પણ હવે તો એમાં શું ફાયદો? મને કદાચ થોડીક 5 ફૂટની જગ્યામાંથી ઓછી નીપજ મળશે, પણ મને સંતોષ છે કે મારો આમાં કાંઈ દોષ નથી.
હમ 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 હા, દોષ નથી, બરોબર છે. વાહ, સરસ.
એટલો હું ઉપયોગી આપના વીડિયો જોવાથી થયો છું અને સમાજને એટલો ઉપયોગી થયો છું.
વાહ. હમ હમ હમ
અને હમણાં બીજો પ્રશ્ન એવો ઊભો થયો કે ભાઈ, તમે બાજો નહીં, તાર ફેન્સિંગના પ્રશ્નો ઉપસ્થિત થયા તો ભાઈ તમે કંઈ નહીં, કાયદેસરની માપણી કરાવી લો, તમારો પ્રશ્ન સોલ્વ થઈ જશે.
હમ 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 બરોબર છે, બરોબર છે.
થોડીક વાંકા ટેડા થતા હોય તો એ માપવાથી પ્રશ્ન સોલ્વ થઈ ગયો અને અત્યારે એ સમાધાન સુખ સમાધાન થઈ ગયું.
હા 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 વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ.
એટલે આવું હું જ્યારે આવું કંઈક પ્રોબ્લેમ હોય ત્યારે એકાબીજાને અરજી કરી દઉં, એમ ગાઈડલાઈન આપું.
હમ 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 હમ
આ આપના માર્ગદર્શનથી ઘણું બધું હું કહી શકું છું કે આમ નહીં આમ થાય, તેમ ખોટા બાજુ.
વાહ, ખૂબ સરસ. તમે એક સારી સેવા જ કરો છો કે કોઈ વ્યક્તિને તમે અરજીઓ લખી દો, એના કામ કરી દો.
હા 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 આ પ્રમોલગેશન જ્યારે થયું ત્યારે લગભગ 50% ગામમાં અરજીઓ નમૂના કરીને મેં જ આપેલી છે.
વાહ વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ.
હવે પ્રશ્ન એ થયો કે એ બધાનું સોલ્વ થયો, પ્રશ્ન મારો સોલ્વ ન થયો.
હા હા. <laughs>
મારું 10 વર્ષથી ચાલે છે.
વાહ, ઓકે.